લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તુતે. આજે રાજકોટ જિલ્લામાં ચાચડિયા ગામ ખૂબ જ ભાગ્યશાળી કહેવાય કે આપણા ગામમાં વોટરશેડ યાત્રા પધારી છે. તો આ કાર્યક્રમની શરૂઆત સૌ પ્રથમ આપણે અત્રે ઉપસ્થિત માનનીય પ્રમુખ મહેમાન જિલ્લા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી એ કે વસ્તાણી સાહેબ, તેમનું શાળા અને ચાંચડિયા ગામ વતી ખૂબ જ હૃદયપૂર્વક અત્રે સ્વાગત કરવામાં આવે છે. તેમજ માનનીય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયતના પ્રેરણાબેન રગાણી, તેમનું પણ અત્રે ખૂબ જ ભાવપૂર્વક સ્વાગત કરવામાં આવે છે. તેમજ ગામના સરપંચ શ્રી કુમારખાણીયા બાબુભાઈ, તેમજ આ રથયાત્રામાં જોડાયેલા તમામ પધારેલ તમામ અતિથિઓનું અને ગ્રામજનોનું અત્રે સ્વાગત કરવામાં આવે છે. તો આજનો વોટરશેડ યાત્રા કે આ કાર્યક્રમની માહિતી આપ્યા પહેલા આપણે ભગવાનને યાદ કરી તો પધારેલ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવે, ત્યાર પછી આપણે કાર્યક્રમની શરૂઆત કરી. તો પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી એ કે વસ્તાણી સાહેબ, પ્રવીણાબેન રંગાણી તેમજ ગામના સરપંચ અત્રે સરસ્વતી માતાજી પાસે જઈ અને દીપ પ્રાગટ્ય કરે. કે ભગવાનને યાદ કરીએ આપણે.
धनसम्पदा शत्रुबुद्धिविनाशाय दीपज्योति नमोऽस्तु ते। दिव्या दिव्या रे दीपत्कार कानी कुंडल मोतीहार, दिव्याला पाहून नमस्कार, तिळाचे तेल कापसाची वात. दिवा दिव्याचे आकाशी, उजेड पडे विष्णुपाशी.
माझा नमस्कार सर्व देवदेवतांपाशी. ये ग लक्ष्मी ये ग देवी, माझं घर तुला दे. घरातली इडापिडा बाहेर जाऊ दे, बाहेरची लक्ष्मी घरात येऊ दे. घरच्या सर्वांना उदंड आयुष्य, सुख, समाधान, शांती लाभू दे.
આજે ચાંચડિયા ગામમાં વોટરશેડ યાત્રા, એટલે કે ટૂંકમાં ગુજરાતના તમામ જિલ્લાઓ, બરાબર, કે જ્યાં જળની સુવિધા પ્રાપ્ત થાય, પાણીનો સંગ્રહ થાય, જમીનનું સંરક્ષણ થાય, બરાબર. જળ એ જીવન. આપણી મુખ્ય જરૂરિયાત હોય તો જળ. જળ દ્વારા અન્ન ઉત્પન્ન થાય અને અન્ન દ્વારા આપણું જીવન છે શક્ય બને. તો આ ભારત સરકાર દ્વારા આ એક ખૂબ જ આગવું આયોજન કહેવાય કે વોટરશેડ યાત્રા. આપણે ઘણું જોયું કે ઘણા યાત્રાઓ આવી, કૃષિ રથ, નર્મદા રથ અને એક નવું એક સોપાન કે વોટરશેડ, કે આના દ્વારા આપણા ગુજરાતના તમામ જિલ્લાઓને પાણીનો બચાવ, પાણીનો સંગ્રહ, ભૂમિનું સંરક્ષણ, એના વિશે ઘણી બધી માહિતી આપણા પધારેલ મહેમાનો દ્વારા આપવામાં આવશે. હવે આજના કાર્યક્રમમાં પધારેલ મુખ્ય મહેમાન શ્રી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પ્રવીણાબેન રંગાણી, તેમનું પુષ્પ દ્વારા સ્વાગત કરવા અમારી શાળાના વિદ્યાર્થીની ગોહેલ ઈશિતા માનસી, તેમના દ્વારા સ્વાગત કરવામાં આવશે. ઉત્પન્ન થાય, જળનો બચાવ કરે, તો એના વિશે અમારી શાળામાં એક નિબંધ સ્પર્ધા યોજવામાં આવી હતી. તો આ નિબંધ સ્પર્ધામાં ધોરણ 5, 6, 7 અને 8 તેમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર બાળકોનું અત્રે સ્વાગત કરવામાં આવશે. તે ધોરણ 5માં ઇનામ વિતરણમાં ખસિયા અમિત મહેશભાઈ, આ વિદ્યાર્થીનો પ્રથમ નંબર આવે છે કે જિલ્લા પંચાયતના પ્રમુખના હસ્તે, પ્રવીણાબેન રંગાણી મેડમના હસ્તે તેમનું ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવશે. ખસિયા અમિત મહેશભાઈ, ધોરણ 5માં.
પ્રથમ નંબર પ્રાપ્ત થાય. ખૂબ સરસ. હવે ત્યાર પછી ધોરણ 6 માં ખસિયા રાજશ્રી અરવિંદભાઈ, તેમનો પ્રથમ નંબર આવે છે. હવે તેમનું સ્વાગત છે એ પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી એ કે વસ્તાણી સાહેબ દ્વારા કરવામાં આવે. ખૂબ સરસ. હવે ત્યાર પછી ધોરણ 7માં પ્રથમ નંબર કુમારખાણીયા રીતિકા રમેશભાઈ, ગામના સરપંચશ્રી દ્વારા કરવામાં આવશે. ત્યાર પછી કુમારખાણીયા રવિ વિનોદભાઈ ધોરણ 8માં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે, તો તેમનું સ્વાગત વોટરશેડના પ્રમુખ શ્રી બાબુભાઈ કુમારખાણીયા દ્વારા કરવામાં આવશે. ખૂબ સરસ. અમારા ગામના સરપંચ કે હંમેશા ગામનું કોઈ પણ કાર્ય હોય સદા તત્પર, શાળાનું કોઈ પણ કામ હોય તો હંમેશા જ્યારે પણ બોલાવવામાં આવે ત્યારે દરેક કાર્યમાં બરાબર ખૂબ જ એમ કે સહભાગી થઈ ગામનું કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ સમસ્યા હોય તો તેમનું રજૂઆત અને તેમનું પરિણામ ન આવે ત્યાં સુધી કાર્યને છોડે નહીં. એટલે ગામના વિકાસમાં અને ગામના જે કોઈ પણ સમસ્યા હોય તેમાં પણ અમારા સરપંચશ્રી દ્વારા ખૂબ જ એમ કે પ્રયત્ન કરીને ખૂબ જ એમ કે સારું કામ કરવામાં આવે છે. તો તમામ બાળકો વધાવે કે આપણા ગામના સરપંચ. હવે ત્યાર પછી જેના માટે આપણે અહીં ઉપસ્થિત થયા છીએ, બરાબર, તેના વિશે થોડી ઘણી માહિતી પડે છે, પરંતુ આના વિશે ઊંડાઈપૂર્વક જે માહિતી હોય, બરાબર, તે આપણા પ્રાસંગિક ઉદ્બોધન કરાવશે એ કે વસ્તાણી સાહેબ. તેમને વિનંતી કરું કે આજના આ પ્રસંગ વિશે. કે ભારત દેશ એક સજીવ તરીકે જો કલ્પના કરવામાં આવે તો ભારત દેશનું ગામડું એ ભારતનું હૃદય છે.
અને આપણે બધા ભારત દેશની જે નસો હોય, અંગો હોઈએ છીએ, તો ભારત દેશના ગામડાનો જ વિકાસ થાય તો ભારત દેશનો વિકાસ થાય. બેને જળ, જમીન, જંગલ અને જીવન, આ ચાર પાયાને કઈ રીતે બચાવવું જોઈએ એનો ખૂબ જ આમ કે આમ એટલા હૃદયપૂર્વક જ્ઞાન આપ્યું કે આપણા હૃદય સુધી આ વાત ઉતરી જાય. અને બેને કીધું કે આપણે ખેતી બધા કરતા હોય, દૂધ બધા પીતા હોય, અન્ન બધા ખાતા હોય, શાકભાજી બધા ખાતા હોય, પણ આપણે આ પેટની અંદર શું નાખીએ ને એ આપણને ખબર નથી. આપણે કચરો નાખીએ, દૂધ દવાવાળું, અન્ન રાસાયણિક ખાતરવાળું, ફળ રાસાયણિક ખાતરવાળું. એટલે બેને એક જીવનનો એવો સંદેશો આપ્યો કે તમે કુદરતી રીતે જે બનતું હોય એ વસ્તુ તમે ખાઓ. ફળ તમારા ખેતરમાં દવા વિનાના, જે શાકભાજી હોય એમાં દવાનો ઉપયોગ ન કરો. કુદરતી ખાતર, છાણિયું ખાતર અને જળ બચાવી અને ભારત દેશને આગળ વધાવીએ. સૌનો સાથ, સૌનો વિકાસ. એને ઘણું બધું એમ કે ગાગરમાં સાગર, ઘણી બધી વિશાળ માહિતી આપી. હવે એના સંદર્ભે આપણે આજે પ્રતિજ્ઞા લેવાની છે, બરાબર, કે જેનું આપણે આજીવન પાલન કરવાનું છે. ખાલી બોલવું એ મહત્વનું નથી, પણ એનું પાલન કરવું ને એ મહત્વનું છે. મોટા વિચારો મહત્વના નથી, પણ મોટા વિચારોનું મહાત્મા ગાંધીજી જેમ પાલન કરવું એ મહત્વનું છે. તો બધા અત્રે ઉપસ્થિત બાળકો, ગ્રામજનો, અતિથિ મહેમાનો તમામને વિનંતી કરું કે બધા ઊભા થાય. આજે આપણે એક એવી પ્રતિજ્ઞા લેવા જઈ રહ્યા છીએ. બધા પોતાનો જમણો હાથ આગળ રાખે, બધા ઊંચા અવાજે, કે આ જે અવાજ છે એ આપણા હૃદય સુધી પહોંચવો જોઈએ, કે હૃદયને અને મનને અવાજ છે એ સંભળાવવાનો છે અને આનું આપણે આજીવન પાલન કરવાનું છે. એને કહે પ્રતિજ્ઞા. હું મારા ખેતર અને ગામમાં જમીન અને પાણીનું સંરક્ષણ કરીશ અને લોકોને જાગૃત પણ કરીશ. હું મારા ગામમાં વોટરશેડના વિકાસના કામોમાં સહકાર આપીશ. હું મારા ગામમાં ચેકડેમ, તળાવ, ખેત તલાવડી બાંધવામાં મદદ કરીશ. હું મારા ખેતરો અને જળસ્ત્રાવ વિસ્તારમાં જમીનનું ધોવાણ અટકાવવા માટે વૃક્ષો વાવીશ અને પાળા બાંધીશ. હું મારા આસપાસના પાણીના સ્ત્રોતો, જેમ કે નદીઓ, તળાવો, નાળાઓ, જળ સંગ્રહ એકમો અને કુવાઓની સફાઈ અને પુનઃસ્થાપનામાં મદદ કરીશ. હું મારા ખેતર અને ઘરમાં વરસાદી પાણીના સંગ્રહ અને ભૂગર્ભ જળ સ્તરને રિચાર્જ કરવાની સિસ્ટમનો ઉપયોગ કરીશ. લોકોને આબોહવાને અનુરૂપ ખેતી અને સિંચાઈની આધુનિક પદ્ધતિઓનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરીશ. હું આજીવન આ પ્રતિજ્ઞાનું પાલન કરીશ. જય ભારત, જય હિન્દ.